આ બધું આ સામાન પેક કરી નાખ્યો છો બધા. રમેશભાઈ કેમ પર જવાનું છે?
ઘરે.
ઘરે બી જવું અત્યાર દીનું?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારનો ટાઈમ થઈ ગયો છે 3, 3:30 જેવો ટાઈમ થયો છે. ને આજમાં જો બે દવણું ને એવું બધું કરી દીધેલું છે. તો આપણે જવાનું છે દવણું ને એવું દળાવવા. ને મારા બા તો કંઈક આમ ખેતરમાં કામ કરતા હશે એવું છે. ને આજમાં એવું હતું કે થોડું ખેતરના કામમાં બિઝી હતા, એટલા માટે છે કે આપણે સવારનો બ્લોગ નહોતો શરૂ કર્યો. તો એ કામ પતાવી લીધું, પછીનો આપણે ફ્રી થઈને પછી બ્લોગને શરૂ કર્યો છે એવું છે. એટલા માટે છે કે આજે મોડો કર્યો છે. ફેમિલી જો અત્યારમાં કે મારી પાસે વાલો ને એવું બધું ઉતારે ખબર? હા છે કે વાલો હવે
કોક કોક છે તો ગોતી લો ભાઈ.
એવું છે.
જય માતાજી, બાપા સીતારામ બધાયને. હું થોડીક વાલું ગોતી લઉં.
મારા બા તો વાલો ને એવું ગોતે છે.
બીજી હતા તમે સવારના. એટલે પછી મોડો બ્લોક શરૂ કર્યો.
હા, એટલે મોડો કર્યો.
હા, લેવા ગયા હતા ને મીણા.
હા હા, એવું છે. તો ફેમિલી એમાં ઝોનને જો કેમ આરામ હે કે જો અત્યારે હું તો હે. એ ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. જો તો કેટલી નીંદરમાં આવી ગયો એમ જો. હે કેટલી નીંદરમાં આવી ગયો. ઊભો થા ની. જો હજી ઊભો નહીં થતો એમ હે ફેમિલી. જો આને હે કે દિવસે જ ઊંઘ આવે એટલી બધી. જો ફેમિલી અત્યારે અહીં હે કે જોવા લાયક નજારો થઈ ગયો. જો અહીંયા હે કે અમારા ખેતરમાં જો મોર ને ઢેલ ને બધા આવેલા હે. પતા જો માલને એવું સરે ને આ જો કલાઈ પૂરે હે. જો હે બહુ ઓરા આવું કે તો પાછું કલાઈ વીખી નાખશે. જો ત્યાં જ આપણે માલ ને ઢેલ ને જો જો કેટલા બધા પક્ષી ભેગા થઈ ગયા. જો એટલું આનું ઝૂમિંગ હોય, ઓરા આવું કે તો કલાઈ વીખી નાખશે. જો કબૂતરા ને બધું જો જો હવે પીસા હે કે અત્યારે નહીં. જો નાના નાના પીસા હે મોરના. જો કેટલો મસ્ત દેખાય. કમેન્ટ કરજો કે લાગ્યું નહીં. માલ જો અહીં સડે છે, ઓલા માલે જો અહીં સડે, અહીં લીધો એટલો આઘા છે એમની. તો અત્યારે તો એવું બધું ચાલે છે. અને ઘણા બધાને કમેન્ટ હતી કે ભાઈ બહેનને કહો કે વ્લોગ બનાવે, વ્લોગ બનાવે. તો ફેમિલી આપણે ભાઈ બહેનને હે કે બેનને ટાઈમ કાઢીને બ્લોગ બનાવ્યો છે. પછી તમારા માટે બને એટલી લાઈક ને કમેન્ટ કરી દેજો યાર. તો હે કે બ્લોગ ને એવું બધું બનાવ્યું છે ને તમે ક્લિપને નિહાળો ત્યાં સુધી આપણે હે કે દળણું ને એવું દળાવી આવીએ. જો બે તો કમ્પ્લીટ બંધાઈ ગયેલા છે. આવવાના ભાઈ તમે આવી? હા હા, તો ફેમિલી એને આવવાનું છે, તો અમે હે કે દણા દલાઈ આવી ત્યાં સુધીને તમે હે કે અમારા ભાઈ બહેનના બ્લોગ નિહાળો.
હાલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મંગલ. તમે આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે. આજે તો અમારે બદલવાનું છે એટલે બીજા ખેતરમાં જવાનું છે. આ બધું આ સામાન પેક કરી નાખ્યો છો, બધાએ સામાન પેક કરી કરીને બેઠા. ને જો આ ટેક્સરે આવી ગયું ભરવા. રમેશભાઈ કેમ પર જવાનું છે?
ઘેરે.
ઘરે બી જવું અત્યાર દીનું હરીતા તો એમને એ તો આપણે આવ્યા ત્યાં થોડું બી જવાનું હોય,
કે દિન હો ભાઈ, અત્યારે દી ગયા કેટલા સડી ગયા ઘણા દી તો ને આવું કામ કરે, આવું કામ કરવું જ ને.
કરવાનું જ હોય ને.
ઘેરે જ દીધા હવે ત્યાં ટ્રેક્ટર બોલાવી લીધું. ટ્રેક્ટરમાં જવું, ટ્રેક્ટરમાં જવું ઘેરે.
ટ્રેક્ટરમાં જવું ત્યાં
આવું હે કે નહીં આવું તમારે?
મારે ના આવું.
તમારે આવું?
અમારે જવાના ઘરમાં.
આવડા બધા ઘેરમાં
તમારે
મારે તો ઘેર જવું ભાઈ, મારે ઘેરમાં નહીં આવું, મને લાગે બી.
તમને બીક લાગે, તમને આવું એવું છે. ઘેરે ન જવાનું, ખાલી બદલવાનું છે. પણ અમારે રમેશભાઈ કે ઘેરે જવાનું અને ઘર યાદ ચડી ગયું.
આવા તડકાનું ઘર યાદ ચડી જાય ને, કેવો
ભાઈ થાકી ગયા.
ચડી જાય,
તડકો લાગે. તો આવું કામ કરાય?
કરાય જ છે ને, તો પણ ઘેરે જ રહેવાય, અવાય જ નહીં.
કરાય જ નહીં, કરાય નહીં, કરાય. ઘેરે તો આવું જ નહીં હાટું તો.
કાંઈ એવું નહીં, તો તડકો તો થોડોક લાગે જ તી, પણ આપણે કામ તો કરવું પડે ને. અત્યારે જો સામાન બધા ભરે છે, બધા ભરવા મળ્યા. કાં ચાલ તા થઈ ગયો હવે?
હા, સાસ થઈ ગયા.
ત્યાં કેમ પર જવું?
ડુંગળી વાટવા જવાને પણ બીજા ગામ જવાનું.
જે કેવું છે? હું તો કહું ઘેરે જવાનું એમ.
ના રે બે, ઘરે તો કાંઈ નહીં જવાનું.
જવાનું ડુંગળીમાં જવાનું એમ ને. એવું છે ભાઈ, ડુંગળીમાં જવાનું છે પણ ખાલી બદલવાનું છે એટલે બીજા ગામ જવાનું છે. અને એ ગામ છે ઘરમાં, એ તમે નાચીને કહીશું. અને તમે ખાસ કોમેન્ટ કરીને કહેજો તમે કયા ગામે છે, કેટલા જણા છે, તમે અમે કોમેન્ટના જવાબ આપી દઈશું.
વાટમાં તમારી દાઢી કરવાની.
અત્યારે ફાઇનલ બધો સામાન ભરાઈ ગયો છે, તો આપણે ટેક્સીમાં બેસી જવાનું છે. ટેક્સીમાં બેસીને બદલવાનું છે. જો બધા બેસવા માંડ્યા. અત્યારે ફાઇનલ આપણે જ્યાં આવવાનું હતું ત્યાં પૂગી ગયા છે ને હવે ત્યાં સામાન ઉતારવા માંડ્યા છે. સામાન બધા ઉતારે છે ને અત્યારે જો 1:30 વાગી ગયો છે, તો આપણે ભૂખે બહુ લાગી ગયો. સામાન ઉતારે પછી ટિફિન એવું કાઢીને પછી જમી. પૂગી છે બેન?
હા હો, તો
પૂગી ગઈ ત્યાં તો આ બધે સામાન ઉતારવા માંડ્યા છે. કેટલો બધો સામાન છે. અને ખાસ તમે કોમેન્ટ કરીને કહેજો અમે કયા ગામ છે તમે વીડિયો બનાવશું, કયા ગામ છે અને કઈ ઠેકાણે રહે છે, કેવું રહેવાનું છે, બધું તમે ખાસ કોમેન્ટ કરીને કહેજો એટલે અમે બ્લોગ બનાવશું.
ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ ગામમાંથી ઘરે અને તમને અમારા બેનનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવી દેજો. અને આ વિડીયોમાં છે કે 500 લાઇકની ટાર્ગેટ છે, 500 લાઇક પૂરી કરી દેજો. એટલે આપણે છે કે એ બેનની બદલ છે કે એ જગ્યાનો નારો વ્લોગ બનાવશે, એટલે બને એટલો 500 લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દેજો. તો હે કે બેનની આપણે પાછા ફરીવાર બ્લોગ બનાવશે એટલો ટાઈમ કાઢીને, નકર તો પછી થોડોક સાંસ ઓછા હે, એટલો બધો ટાઈમ ના મળે ને, એટલે થોડું ઘણું તમે કંઈક કરવું પડે ને યાર. તો હે કે 500 લાઇકનો ટાર્ગેટ આપણે પૂરો કરી દેજો. એટલે પાછા હે કે બદલે નાલે પણ વ્લોગ બનાવ્યા એમ હે. ને અત્યારે કે આપણે વાલોનો ટાઈમ થઈ ગયો છે. તો જો સરસ મજાનું હે કે વાલોનું ને બટેટાનું શાક બની ગયું છે, દૂધ છે, રોટલા છે. તો અમારા પપ્પા, અમારા બા, અમારા ભાઈ, હે મહેશભાઈ, અમારો ભાણો કે ભાઈ ભાઈ કરો કે એટલે ભાણો છે અમારો.
બધે વાળું કરવા બેસી જઈએ. હા, હાલો બધે વાળું કરવા. હાલો બધે વાળું કરવા ફેમિલી.
પછી સાથે જો આ બબલાય છે જો. હા ના, હાલો ફેમિલી, બધા વાળું કરવા. ફેમિલી, તો આજનો વ્લોગ જોવા અહીંયા સુધી રાખવાનો છે અને 500 લાઈકનો તમે ટાર્ગેટ પૂરો કરી દેજો. તો અમારા બેન ને ભાઈ ને બધા હે કે ટાઈમ કાઢી એટલો વ્લોગ બનાવી, નકર ના હે કે કામે ગયેલા હોય તો એટલો બધો ટાઈમ ના હોય કે એટલો બધો બ્લોગ શૂટ કરી શકે. તો હે કે તમારા બ્લોગમાં હે કે 500 લાખનું ત્યાર ગમ બંને એટલો હે કે ટાર્ગેટ પૂરો ને પૂરો કરી જ દેજો. તો હે કે આવતા બીજા બ્લોગમાં પણ અમારા ભાઈ બહેનને રહેવાનું ને બીજા બદલા એ બધું તમને જોવા મળી જશે. તો બને એટલો 500 લાખનો ટાર્ગેટ યાર પૂરો કરી દેજો. ખાલી 500 તો લાખ છે યાર, બને એટલો ટાર્ગેટ પૂરો કરી જ દેજો. તો હે કે બીજા બ્લોગમાં આવશે, નકર તો પછી સાંસ ઓછા છે એમ છે. તો હે કે આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. ને આ વીડિયો તમને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.